જય શ્રી કૃષ્ણ. ચંદ્રદેવનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્રિ ઋષિને સતી અનસૂયાજી રે, અત્રિ ઋષિને સતી અનસૂયાજી રે. ચંદ્ર સરીખા પુત્ર મારા વાલા, ચંદ્ર સરીખા પુત્ર મારા વાલા. ચંદ્ર સૃષ્ટિમાં ફરતાજી રે, ચંદ્ર સૃષ્ટિમાં ફરતાજી રે. સામે રોહિણી મળ્યા સખી સંગે રે, સામે રોહિણી મળ્યા સખી સંગે રે. માર્ગ રોકી પૂછી વાત મારા વાલા, માર્ગ રોકી પૂછી વાત મારા વાલા. પૃથ્વી માટે જપ કરતા રે, પૃથ્વી માટે જપ કરતા રે. સંદનથી શીતળતા પતાજી રે, સંદનથી શીતળતા પતાજી રે. શું છે તમારું નામ મારા વાલા, શું છે તમારું નામ મારા વાલા? અત્રિ ઋષિના અમે દીકરાજી રે, અત્રિ ઋષિના અમે દીકરાજી રે. માતા અનસુયા અમને લાડ લડાવે રે, માતા અનસુયા લાડ લડાવે જી રે. ચંદ્રય મારા નામ મારા વાલા, ચંદ્રય મારા નામ મારા વાલા. કોણ સખી તમે દીકરી જી રે, કોના સખી તમે દીકરી જી રે. કેમ ઊભા તમે માર્ગ રોકી રે, કેમ ઊભા તમે માર્ગ રોકી રે. શું છે તમારું નામ મારા વાલા, શું છે તમારું નામ મારા વાલા? દક્ષ રાજાની હું તો દીકરી જી રે, દક્ષ રાજાની હું દીકરી જી રે. જોઈ ચાંદની માર્ગ રોકાજી રે, જોય ચાંદની ઊભી માર્ગ રોકી રે. રોહિણી અમારા નામ મારા વાલા, રોહિણી મારા નામ મારા વાલા. રોહિણી ચંદ્રના મન માવતી જી રે, રોહિણી ચંદ્રના મન માવતી જી રે. આવી માતા પિતાને વાત કરી જી રે, આવી માતા પિતાને વાત કરી જી રે. દક્ષ રાજા દક્ષપતિ કરી તરત કરી વાત મારા વાલા, રાજા દક્ષપતિ તરત કરી વાત મારા વાલા. અત્રિ ઋષિ દક્ષ પાસે આવ્યા જી રે, અત્રિ ઋષિ દક્ષ પાસે આવ્યા જી રે. દક્ષ રાજાએ સન્માન કર્યા મારા વાલ, દક્ષ રાજાએ સન્માન કર્યા જી રે.
હવે અત્રિ ઋષિ કરો તમારી વાત મારા વાલા, હવે અત્રિ ઋષિ કરો વાત મારા વાલા. આવ્યો રોહિણીના સગપણ કારણે જીરે, આવ્યો રોહિણીના સગપણ કારણે જીરે. મારા ચંદ્રની વધુ વધામણા જીરે, ચંદ્રની વધુના વધામણા જીરે. દક્ષ કહે તમે સાંભળો શરત મારા વાલા, દક્ષ કહે સાંભળો શરત મારા વાલા. મારી રોહિણી સાથે સવીસ બેનો રે, મારી રોહિણી સાથે સવીસ બેનો રે. સીતાવીસમી પરણાવું ચંદ્રને જીરે, સીતાવીસ પરણાવું ચંદ્રને જીરે. સંતિતે શરત માનો તો કરું સગપણ મારા વાલા, શરત માનો તો કરું સગપણ મારા વાલા. આવી અત્રિએ ચંદ્ર વાત કરી જીરે, આવી અત્રિએ ચંદ્રને વાત કરી જીરે. ત્યારે ચંદ્રએ તરત માની લીધી રે, ત્યારે ચંદ્રએ વાત માની લીધી જીરે. પછી ચંદ્રના લગ્ન લેવાય મારા વાલા, પછી ચંદ્રના લગ્નિયા લેવાય મારા વાલા. પરણી સીતા વિશ્વધુ આવી આંગણે જીરે, પરણી સીતા વિશ્વ આવી આંગણે જીરે. માતા અનસુયા આરતી ઉતારે જીરે, માતા અનસુયા આરતી ઉતારે જીરે. ચંદ્ર રોહિણી વધુ આપે માન વારા વાલા, ચંદ્ર રોહિણીને વધુ માન આપે મારા વાલા. સવીસ દીકરીઓ ઝાંખી પડી જીરે, સવીસ દીકરીઓ ઝાંખી પડી જીરે. પિતા પાસે જઈને રડી પડી જીરે, પિતા પાસે જઈને રડી પડી જીરે. દક્ષ ચંદ્રને સમજાવી કીધા સમાધાન મારા વાલા, દક્ષ ચંદ્રને સમજાવી કીધા સમાધાન મારા વાલા. સવીસ બેનો એકબીજાને પૂછતી જીરે, સવીસ બેનો એકબીજાને પૂછતી જીરે. ચંદ્ર રોહિણી પ્રેમ કરે એમ બોલતી જીરે, ચંદ્ર રોહિણીને પ્રેમ કરે એમ બોલતી જીરે. પિયર આવી કરી પિતાને વાત મારા વાલા, પિયર આવી કરી પિતાને વાત મારા વાલા, પિયર આવી કરી પિતાને વાત મારા વાલા.
દક્ષ રાજાએ ક્રોધ આવ્યો જીરે. દક્ષ રાજાને ક્રોધ આવ્યો જીરે. ચંદ્રને ત્યાં બોલાવ્યા જીરે. ચંદ્રને ત્યાં બોલાવ્યા જીરે. દીધા ચંદ્રને શાપ મારવાલા, દીધા ચંદ્રને શાપ મારવાલા. કાયા તમારી ક્ષય થશે જીરે. કાયા તમારી ક્ષય થશે જીરે. રૂપ તમારું વહી જશે જીરે. રૂપ તમારું વહી જશે જીરે. પછી થાય તમારો નાશ મારવાલા, પછી થાય તમારો નાશ મારવાલા. ચંદ્ર તો ઘણો ગભરાઈ ગયો જીરે. ચંદ્ર તો ઘણો ગભરાઈ ગયો જીરે. ચંદ્રનો ક્ષય થવા લાગ્યો જીરે. ચંદ્રનો ક્ષય થવા લાગ્યો જીરે. જગતમાં થયો અંધકાર મારવાલા, જગતમાં થયો અંધકાર મારવાલા. અત્રિ ઋષિ પ્રભાત પધાર્યા જીરે. અત્રિ ઋષિ પ્રભાત પધાર્યા જીરે. પાર્થિવલિંગ પૂજા કરાવ્યા જીરે. પાર્થિવલિંગ પૂજા કરાવ્યા જીરે. તેત્રીસ કરોડ કરાવ્યા જપ મારવાલા, તેર કરોડ કરાવ્યા જપ મારવાલા. શિવે પ્રગટ થઈ દર્શન આપ્યા જીરે. શિવે પ્રગટ થઈ દર્શન આપ્યા જીરે. તમે નારીના અપમાનની શ્રાપ પામ્યા જીરે. તમે નારીના અપમાનથી શ્રાપ પામ્યા જીરે. તેથી પૂરેપૂરો શ્રાપ ન જાય મારવાલા, તેથી પૂરેપૂરો શ્રાપ ન જાય મારવાલા. પંદર દિવસ કળા તમારી ઘટશે જીરે. પંદર દિવસ કળા તમારી ઘટશે જીરે. પંદર દિવસ કળા તમારી વધશે જીરે. પંદર દિવસ કળા તમારી વધશે જીરે. પૂનમે સોળે કળા લીલા થાય મારવાલા, પૂનમે સોળે કળા ખીલી જાય મારવાલા. પૂનમે સોળે કળાએ ખીલી જાય મારવાલા. તેથી વધતી કળા તે મસ્તક ધરુજી રે. તેથી વધતી કળાને મસ્તક ધરુજી રે. બીજના ચંદ્રને ભાલમાં વિદિત કરું રે. બીજના ચંદ્રને ભાલમાં વિદિત કરું રે. અત્રિ અનસુયા ઘણા હરખાય મારા વાલા, અત્રિ અનસુયા ઘણા હરખાય મારા વાલા. ચંદ્ર કહે પ્રભુ આપો વરદાન મારા, જીરે. ચંદ્ર કહે પ્રભુ આપો વરદાન જીરે, અહીં જ્યોતિ સ્વરૂપે બિરાજો જીરે, અહીં જ્યોતિ સ્વરૂપે બિરાજો જીરે. ત્યારે બ્રહ્મા વિષ્ણુ અરખાયા જીરે, ત્યારે બ્રહ્માને વિષ્ણુ અરખાયા જીરે. એણે આપશે ભોમનાથ મારવાણા, એણે ભોમનાથ નામ મારવાલા. પેલું જ્યોતિર્લિંગ સોમનાથ સોહામણું જીરે, પેલું જ્યોતિર્લિંગ સોમનાથ સોહામણું જીરે. એ તો મધુપતિનો મનનું નજરાણું જીરે, એ તો મધુપતિનું નજ મનનું નજરાણું જીરે. એ છે સનાતન ધર્મની આસ મારવાલા, એ છે સનાતન ધર્મની આસ મારવાલા. એ તો ગુજરાતનું ગર્વની વાત મારવાલા, એ તો ગુજરાતના ગર્વની વાત મારવાલા. અત્રિ ઋષિને હમણાં રે, અત્રિ ઋષિને સતી અનસૂયાજી રે. ચંદ્ર સરીખા નામ મારા વાલા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.